હાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાનું છે કે શું થશે જો માણસને સાપ કરડી જાય તો શું માણસ મૃત્યુ પામશે? બચવા માટે શું શું કરવું? સાપની અંદર કયું ઝેર હોય છે? આ બધી સાપની માહિતી જાણવાની છે. સૌપ્રથમ તો સાપ બે પ્રકારના હોય છે, જેમાં એક ઝેરી સાપ અને બીજો બિનઝેરી સાપ. ઝેરી સાપ કરડવાથી આપણને ઘણું બધું નુકસાન થઈ શકે છે, આપણી જાન પણ તેમાં જઈ શકે છે. જ્યારે બિનઝેરી સાપથી આપણને નુકસાન થતું નથી. હવે સાપ કરડે એટલે તેમાં બે પ્રકારનું ઝેર હોય છે. પહેલાં ઝેરનું નામ છે હિમોટોક્સિક ઝેર અને બીજા ઝેરનું નામ છે નિયોટોક્સિક ઝેર. જો હિમોટોક્સિક ઝેરવાળો સાપ કરડે તો તેની અસર શરીરના થોડી વાર લાગે છે, એટલે આ સાપ કરડે એટલે આપણા લોહીનું તેનું ઝેર ફેલાતા થોડો ટાઈમ લાગે છે. તે ધીરે ધીરે લોહી દહીં જેવું જાડું થવા લાગે છે. હવે ધીરે ધીરે આ લોહી જાડું થવાને લીધે આપણી નસોમાં પહોંચતું બંધ થઈ જાય છે અને આપણી નસો કામ કરતી બંધ થઈ જાય છે. માણસ પછી શું હાલત થશે તમને ખબર જ છે. પરંતુ આ ઝેર શરીરમાં ધીમે ધીમે ફેલાતું હોવાથી જ્યારે તમને સાપ કરડ્યો હોય તે જગ્યાને સ્વચ્છ પાણીથી સાફ કરીને વેક્યુમ જેવી વસ્તુ લોહી બહાર ખેંચી શકે તેવી વસ્તુ જેટલું બને તેટલું ઝેર બહાર કાઢવાનો પ્રયત્ન કરવો. પ્રયત્નો કરતાં કરતાં ફટાફટ હોસ્પિટલ જતા રહેવું, જેથી તમારી જાન બચી જશે, તમને કંઈ નહીં થાય. આવું થાય એટલે સૌપ્રથમ દવાખાને હોસ્પિટલ જ જવું, ભુવાઓ જોડે બિલકુલ ન જવું. જો તમારે ભુવા જોડે જવું હોય તો દવાખાના ગયા બાદ જવાનું, સૌપ્રથમ તો દવાખાનામાં જ જવાનું. હવે બીજું ઝેર છે નિયોટોક્સિક. આ સૌથી વધુ ખતરનાક ઝેર છે. આ પ્રકારનું ઝેરવાળો સાપ કરડે તો વધારે ટાઈમ બિલકુલ મળતો નથી ને માણસ સીધો સમજી જાઓ તમે. હવે આ ઝેર સીધું જ આપણા મગજને અસર કરે છે, એટલે આ સાપ કરડવાથી આપણું મગજ કામ કરતું બંધ થઈ જાય છે. આવા સાપ તો ખાસ બચીને જ રહેવું જોઈએ. તો તમને થતું હશે કે આ સાપ કંઈ આપણો દુશ્મન છે જે આપણને કરડે છે, પણ એવું કંઈ નથી. સાપ આપણો દુશ્મન હોતો નથી, પરંતુ તેના પર કંઈક ખતરો આવી રહ્યો છે એવું લાગે છે, એટલા માટે સાપ કરડી જાય છે. જો અચાનકથી સાપ પર તમારો પગ ભૂલથી મુકાઈ જાય તો તેમને ખતરો લાગે છે એટલે સાપ કરડી જાય છે. જો તમે ખેતરમાં જતા હોય તો પગમાં ચંપલની જગ્યાએ બૂટ પહેરવા. હવે સાપ કરડી જાય તો શું ન કરવું જોઈએ? જ્યારે સાપ કરડી જાય એટલે જોરથી ટાઈટ પાટો બિલકુલ ન બાંધવો. આવું કરવાથી ઝેર એકને એક જગ્યાએ રહેવાથી ઝેર આગળ ન વધવાથી તેમાં તમારો હાથ હોય કે પગ કે પછી અન્ય અંગ હોય તે ખૂબ જ ખરાબ થઈ જાય છે, પછી તે અંગને કાપવું પડે છે. બીજું છે, સાપ કરડે એટલે વધારે હલનચલન ન કરવું. જો વધારે હલનચલન કરશો તો સાપનું ઝેર ઝડપથી શરીરમાં ફેલાઈ જાય છે.
આ જાણકારી તો અગત્યની છે. જો સાપ કરડી જાય તો તમારે બિલકુલ પણ ગભરાવાનું નહીં, ડરવું નહીં. જો ઘણા લોકો તો આ ડરના લીધે જ ખલાસ થઈ જાય છે. જો તમને સાપ કરડે તો તમારે મગજમાં એમ જ વિચારવાનું છે કે આ સાપ તો બિનઝેરી સાપ કરડ્યો છે. ડર્યા વગર જલ્દીથી હોસ્પિટલ દવાખાને જતું રહેવું. દવાખાનામાં ડૉક્ટર ઝેર ઉતારવા માટે ફટાફટ તે પાણીની બોટલ ચડાવવા લગાતાર ચાલુ રાખશે, જેથી ઝેર પાણી બની જાય છે ને શરીરના બીજા ભાગોમાં પહોંચશે નહીં. જ્યાં સુધી બોટલ ચડાવશે પાણીની ત્યાં સુધી ડૉક્ટર તેની દવા શોધી તમારો ઈલાજ કરી દેશે. પછી તમે જેવા હતા તેવા મારા વીડિયો જોતા થઈ જશો. પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.